લાઠી પકડી લે છે. મહારાજ, તમે બધી કથા કહેજો, પણ મારી માને વનવાસની કથા નહીં કહેતા કે મારા ભાગ્યમાં વનવાસ છે, નકર મારી માં જીવી નહીં શકે. ભગવાનને સામા સામા બ્રહ્મ લટકા કરેલી બ્રહ્મની પાસે ભગવાન શિવજી પણ આનંદ થયો અને માતાજીને આશીર્વાદ દીધો, માતાજી તારો લાલો ખૂબ સુખી થાય. તા તો માતાજી ઘરમાં જેટલું હતું એટલું બધું આપવા દેવા. એ કીધું હવે કાંઈ જોતું નથી. કારણ કે તમે એવું હોય કે આપવું પડે, અમે આજે લાલાનો જન્મ થયો. ભગવાન મનમાં શિવજી વિચારે કે ભગવાન તારો લાલો મળ્યા પછી બીજું શું જોઈએ મારે? અને ભગવાન શિવજી પણ અહીંયાથી ત્યાં જઈને પોતે કૈલાસમાં જાય. એવામાં સુખદેવજી કહે કે રાજા, એવામાં આ બાજુ મથુરામાં કંસ મોકલેલી પૂતના બધી ફરે છે. કારણ કે કંસને ખબર પડી, જે માયા હતી એને પછાડીને માયા એ અષ્ટભુજા થઈ ગઈ. કીધું કે એ દુષ્ટ તારો કાળકો ગોકુળમાં સુરક્ષિત જગ્યાએ પહોંચી ગયો છે. એનું ખબર પડે કે આ ગોકુળમાં છે, ત્યારથી કંસના મનમાં વિચાર આવે છે કે હવે